vadodara શહેરમાં વિવિધ વિસ્તારોમાં નિરાધાર ગરીબ લોકોને રહેવા માટે સેન્ટરો બનાવવામાં આવ્યા છે. આ સેન્ટરોનું સંચાલન માં આશા સામાજિક સેવા સંસ્થાને આપવામાં આવ્યું છે. સંસ્થા દ્વારા આજે લાલબાગ બ્રિજ નીચે આવેલ સેન્ટરમાંથી કેટલાક દેવી પૂજક સમાજના લોકોને બહાર કાઢી સેન્ટરને 2 દિવસ માટે બંધ કરી દેવામાં આવ્યું છે. સંસ્થા દ્વારા આજે લાલબાગ બ્રિજ નીચે આવેલ સેન્ટરમાંથી કેટલાક દેવી પૂજક સમાજના લોકોને બહાર કાઢી સેન્ટરને 2 દિવસ માટે બંધ કરી દેવામાં આવ્યું છે. સંસ્થાના આક્ષેપો કરતા કહ્યું કે આ લોકો દુનિયાભરનું સામાન સેન્ટરમાં રાખે છે. જૂના કપડાના વેપારથી જોડાયેલ આ લોકો આખા સેન્ટરમાં પોતાનો માલ સામાન ફેલાવીને નુકસાન કરતા હોય છે. દારૂ, ગંદકી, આડેધડ દિવાલો પર પાન પડીકીની પિચકારીઓ મારતા હોય છે. આમાંનો એક તો ભુવા ચાકરિયા કરતો હતો, તેના ભક્તો અહીંયા આવતા હતા. તોડફોડ સહિતની તકલીફો હતી. અહીંયા ફરજ બજાવતા કર્મચારીઓ સાથે વારંવાર માથાકૂટ કરતા હતા, જેને લઈને આજે આ લોકોને પાલિકાની દબાણ શાખા અને પોલીસની મદદથી બહાર કાઢી મૂકવામાં આવ્યા હતા. સંસ્થાનું કહેવું છે કે સેન્ટરના નિયમો પ્રમાણે રહેવાની આ લોકો બાહેધરી આપશે તો આ લોકોને રહેવા માટે રૂમ ખોલી દેવામાં આવશે.
હું આ લાલબાગ શેલ્ટર હોમમાંથી વાત કરું છું, મા આસ્થા સામાજિક સેવા સંસ્થાથી. લાલબાગ બ્રિજ નીચે જે શેલ્ટર હોમ બન્યું છે તેમાં જે નિરાધાર લોકોને આપણે રાખવામાં આવ્યા છે, જે બિનવારસી લોકો હોય, જેની જરૂરિયાત હોય, જે રોડ પર રહેતા હોય, એવા લોકોને આપણે અહીંયા ગાડી રાખી રહ્યા છે. આપણા ત્યાં સુવિધામાં બેડ છે, ગાદલા છે, પાણીની 24/7 અહીંયા ગાડી બધું પાણી ઉપલબ્ધ રહે છે, લાઇટો છે, પંખા છે, બધી જ જરૂરિયાત આપણે એ લોકોને અહીંયા ગાડી પ્રોવાઈડ કરીએ છીએ. પણ ઘણા અસામાજિક તત્વો જેવી રીતે અંદર ન્યુસન્સ કરવા, અહીંયા ગાડી બલિ ચડાવી, જેવી રીતે એ લોકો બલિ ચડાવવા માટે અહીંયા બકરા લાવે ને એ બધી વસ્તુને અહીંયા ન્યુસન્સ થઈ રહ્યા છે, જેના કારણે સ્ટાફ અમારો જે છે એમને સાફ સફાઈ માટે ને એના બધું વસ્તુ કહેવા માટે જ્યારે કહેવા આવ્યા ત્યારે એ લોકો સામે સામે સ્ટાફને થઈને સામે પથ્થર માર્યા, મારામારી કરી. જે તમે અત્યારે હાલ અમારા શેલ્ટરમાં જોઈ શકો છો કે અત્યારે એ લોકોએ શેલ્ટરની હાલત શું કરી છે. સફાઈવાળા સવારે સાંજે બે ટાઈમ આવે છે. બધી જ સુવિધા હોવા છતાં જ્યારે એ લોકો નિરાધાર હોય તો એ લોકોને પોતાનું ઘર સમજીને અહીંયા રહેવું જોઈએ. જે એ લોકોએ અત્યારે આ બધું બંધ કરવાનું કારણ એક જ છે, શેલ્ટર 2 દિવસ માટે બંધ એટલા માટે જ કર્યું છે કે એ લોકોને આ બધી વસ્તુઓ પ્રોવાઈડ થઈ રહી છે તો રોડ પર તમને આ વસ્તુની તકલીફ છે, જે તમે સમજો. આ વસ્તુ માટે જ આપણે 2 દિવસ માટે શેલ્ટર હોમ બંધ રાખ્યું છે. અને ઘણી બધી એવા ન્યુસન્સ અહીંયા ગાડી વધી રહ્યા હતા, સ્ટાફ ઉપર મારામારી કરવી. આજે સ્ટાફ પણ બહારથી આવીને અહીંયા કામ કરતો હોય છે. અને આપણે પહેલી વાત તો એ કે અહીંયા શેલ્ટર હોમમાં પરમાનન્ટ કોઈને આપણે ઘર નથી આપી રહ્યા.
જ્યારે સરકારે આ સુવિધા આપી છે એ તમને નિરાધાર લોકોને એઝ અ રેન બસેરા, મતલબ તમે સહારો લઈ શકો છો. અહીંયા ગાડી પરમનન્ટ તમે ઘર નથી કરી શકતા. લોકોને આપણે અહીંયાથી એમના પગ પર ઊભા કરવાના હોય છે, જેથી કરીને તમે કમાઈ ને તમારા પગ પર ઊભા થઈ શકો, તમે તમારી રીતે કમાઈને તમારું ફેમિલીનું ગુજરાન કરી શકો. આજે એક ફેમિલીના પાંચ પાંચ વ્યક્તિ અહીંયા રહી રહ્યા છે, તેમાંથી બે વ્યક્તિ બી કમાતા હોય તો આરામથી પોતાનું ઘર ચાલી શકે. હવે હમણાં તો જે તમે હાલ પરિસ્થિતિને જોઈ રહ્યા છે, આ પોલીસની મદદથી, vadodara મહા કોર્પોરેશન દ્વારાથી, દબાણની ટીમથી, આ બધાની મદદથી અત્યારે તમે હાલ સિચ્યુએશનને સંભાળી લીધી છે, જે તમે હાલ હમણાં જોઈ જશે. પણ હવે આગળ 2 દિવસ આપણે જોઈએ, જો એ લોકો સારી રીતે રહેવા તૈયાર હશે તો આપણે એ લોકોને રાખવાના જ છે. આજે એ લોકોના લીધે જે લોકો નીડી પર્સન છે એ લોકો પણ હેરાન થઈ રહ્યા છે, તો અમુક વ્યક્તિના લીધે બીજા લોકો હેરાન ના થાય એનું અમે ધ્યાન રાખીશું અને જરૂરિયાત જેમ બને એમ જલ્દી આપણે શેલ્ટર હોમની ફરી શરૂઆત કરીશું.